આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસ હરિદ્વારની અંદર હરિદ્વારની અંદર સંદી મંદિરની નજીક કાલી મંદિરની પાસે અરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકો વાંદરાવને કપીરાજને કેળા પચાસ ડઝન કેળા વીસ કિલો મકાઈ પાંત્રીસ કિલો સોરી અને વીસ કિલો કાકડી કપી રાઉને ખવડાવી જય ગૌ માતા જય ગોપાલ કામ ઓર નિયત સાફ હો हो अच्छे हमारे और नीयत साफ हो है वही इंसान जहां इंसानियत का वास हो है वही इंसान जहां इंसानियत का वास हो